એક તારીખના રોજ મુખ્યમંત્રી સાહેબ ગોધરા આવેલ હતા. એ દરમિયાન ટ્રાફિકમાં અવર જવરના કારણે બોરુ ટર્નિંગથી લઈને સામરદેવી સુધીના જેટલા બી બમ્પ હતા એને કાઢવામાં આવ્યા છે. ત્યાર પછી આજે બે દિવસ થઈ ગયા તો એ બમ્પ લગાવવામાં આવ્યા નથી, જેથી સ્થાનિક લોકોને અવર જવરમાં રોડ ક્રોસ કરવામાં બહુ તકલીફ પડે છે. વ્હીકલ બહુ ફાસ્ટ જાય છે, જેના કારણે અકસ્માત હરરોજ નાના મોટા અકસ્માત થતા રહે છે. જેથી કરીને અમારી નમ્ર વિનંતી છે કે વહેલી તકે બમ્પ લગાવવામાં આવે અને બમ્પ લગાવ્યા પછી એની પર ઝીબ્રા ક્રોસિંગ માર્કિંગ કરવામાં આવે, જેથી કરીને આવનાર વ્યક્તિને દૂરથી ખબર પડે કે અહીંયા બમ્પ છે, જેથી કરીને વ્હીકલ ધીરું કરે. અને સાહેબ, એના કારણે શું છે કે વ્હીકલ એટલા સ્પીડમાં જાય છે, લોકો ફોન પર વાતો કરતા હોય છે, મોબાઈલ ઉપર વાતો કરતા હોય છે, જેના કારણે અકસ્માત થવાનો વધારે પડતો ચાન્સ રહે છે. એટલે અમારી નમ્ર વિનંતી છે કે વહેલી તકે આ બમ્પ બનાવવામાં આવે અને એની ઉપર માર્કિંગ કરવામાં આવે, જેથી કરીને વ્હીકલ ચલાવનારને ખબર રહે કે ભાઈ અહીંયા બમ્પ છે તો ગાડી ધીરે કરવી.
પહેલી મેના રોજ મુખ્યમંત્રી ગોધરા પધાર્યા હતા, તો એ નિમિત્તે આમ બમ્પ તોડવામાં આવ્યા હતા હાઈવેના. જે હાઈવેના રોડ તોડવાથી અકસ્માતનો ભય વધારે રહે છે, તો કાલોલ હાઉસિંગ સોસાયટીના રહીશોને ખૂબ જ તકલીફ પડે છે અને રોડ ક્રોસ કરવામાં બી તકલીફ પડે છે, જેથી આ બમ્પ ફરી લગાવી આપવા વિનંતી.
Panchmahal જિલ્લામાં પહેલી તારીખે મુખ્યમંત્રી શ્રી ગોધરા ખાતે આવ્યા હતા, તો તેના માટે અહીંયા હાલોલ સુધી જે બમ્પ કાઢવામાં આવ્યા છે, તો એ બમ્પના બમ્પ જો બે દિવસમાં ના, એક દિવસ થઈ ગયો, બે દિવસ થઈ ગયા સોરી, તો એ બમ્પ લગાવવા માટે યુદ્ધના ધોરણે બમ્પ લગાવે અમારી નમ્ર વિનંતી છે, નહીં તો એના માટે કોઈ મોટી જાનહાનિ થઈ શકે એમ છે.
મિત્રો, આવા જ વિડીયો અને શોર્ટ્સ જોવા માટે આજે જ અમારી Newz Room યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.